ભંડુરી રામજીભાઈ ભકાભાઈ, એનો છોકરો મિત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ, ને એક બીજા ભાઈ બીજા વ્યક્તિ હતા, એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ એ કે કામ કરવાનું છે ભાઈ, એ કે તમારે કે એને જૂતું મારવાનું છે, કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે, આ રીતના પચાસ મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ રીતના ઓફર ફેંકીને મને કરાવ્યું આગળ કામ.
પૂરા પૂરા નામ બોલ બધાને.
ને મિત નામ છે એક ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો ભકાભાઈનો મિત, ને એક બીજા બાપભાઈ આ ઓલો.
ખતરિયા ઉપર બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો. આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે, આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઊભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ, પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો, ત્યાં કરી ફોન. ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટીને visavadar ના ખેડૂતોએ આશીર્વાદ આપી અને ચૂંટણી જીતાડી, ભાજપના આખા મંત્રીમંડળ, આખી સરકાર, બુટલેગર, માફિયા બધા જ લોકોએ visavadar માં પ્રચાર કર્યો, તેમ છતાંય ભૂંડામાં ભૂંડી રીતે ઐતિહાસિક રીતે પરાજય મળ્યો. ત્યારબાદ ભાજપ પાર્ટી ઉશ્કેરાઈ ગઈ છે, ગુસ્સામાં છે. આમ આદમી પાર્ટી અને મારા પ્રત્યે એમનો ગુસ્સો છે. હું ધારાસભ્ય બન્યા પછી હજુ તો મારે એક વર્ષ પણ નથી થયું, તેમ છતાંય હું જ્યાં જનસભાઓમાં જાઉં છું ત્યાં માણસો મોકલીને ષડયંત્ર કરી, કાવતરા કરી અને અમારી જનસભાઓની અંદર ન્યુસન્સ ઊભું કરવાની કોશિશ બીજેપી દ્વારા થઈ રહી છે. આ યોગ્ય બાબત નથી. ગુજ
સાહેબ, આ આજે તમારાથી શરૂઆત થઈ હતી એવી વાત આવે છે.
મારી શરૂઆત તો સત્તાને પ્રશ્ન પૂછવાથી હતી, સત્તા સામે હિંમત બતાવી હતી મેં. આ તો આ તો નામર્દ માણસો છે, આ લોકોમાં તો કોઈ હિંમત નથી. ભાઈ તમારે જૂતું મારવું છે તો જાઓ વિધાનસભામાં, ગાંધીનગરમાં જઈને સત્તામાં બેઠેલા માણસને પૂછો, જાઓ એની સામે તમારી મર્દાનગી બતાવો. વિરોધ પક્ષના ધારાસભ્યની સભામાં આવીને કાંડ કરવામાં શું મર્દાનગી છે? આ તો કાયર માણસોના કામ છે. ભાઈ ગોપાલ ઇટાલિયાનું ઉદાહરણ લેતા હો તો ગોપાલ ઇટાલિયાએ સત્તામાં બેઠેલા ખાનખાના લોકોની સામે અવાજ ઉઠાવવાની હિંમત કરી છે. હિંમત એવી તો જાઓ વિધાનસભામાં, જાઓ ગાંધીનગર અને કરો તમારે જે કરવું એ. અમારી સામે વિરોધ કરીને હું ગુજરાતની જનતાનો ફાયદો છે? અમે તો પોતે જ વિરોધ પક્ષ છીએ, વિરોધ કરવાની જવાબદારી જ અમારી છે. હવે અમારી સામે વિરોધ પાછો, હા તો હાસ્યાસ્પદ કેવું કે દુર્ભાગ્યપૂર્ણ કેવું?
આવી ઘટના એકથી બે વાર બની છે આપની ઉપર.
આવી ઘટના પાંચ છ વખત બની. મારા ઉપર ચાર વખત બની, ઈશુદાનભાઈની સભામાં બની, પ્રવીણ રામની સભામાં બની, રાજુ કરપડાની સભામાં બની. અમારી આખી પાર્ટીની જ્યાં સભા થાય ત્યાં આવી ઘટના બને છે. એનો અર્થ એ થયો કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ પૂર્ણ બહુમતીની સત્તામાં છે, પણ છતાં એણે અમારી જેવા નાના માણસોનો વિરોધ કરવો પડે છે. તો આ સરકાર કેટલી કાયર સરકાર હશે, એનું મનોબળ કેટલું તૂટી ગયું છે વિસાવદરની ચૂંટણી પછી.
ફરિયાદ કરશો?
ફરિયાદ તો પોલીસની જવાબદારી છે. કોઈ માણસ દારૂ પીને સભામાં આવે તો એની ફરિયાદ કોણ કરે? પોલીસની જવાબદારી છે દારૂ પીધેલાની ફરિયાદ કરવાની. છરા ખિસ્સામાં લઈને ફરે છે એની ફરિયાદ કોણ કરે? સામાન્ય માણસ તો હેલ્મેટ ના પહેરે તોય ફરિયાદ થઈ જાય. તો છરો લઈને દારૂ પીને એક જાહેર સભાની અંદર બખેડો કરવા આવે એની ફરિયાદ કોણ કરશે? પોલીસની જવાબદારી છે બખેડો કરનારને રોકવાની.
ભંડુરી રામજીભાઈ ભકાભાઈ, એનો છોકરો મિત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ, ને એક બીજા ભાઈ બીજા વ્યક્તિ હતા, એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ કે કામ કરવાનું છે ભાઈ, કે તમારે કે એને જૂતું મારવાનું છે, કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે આ રીતના, પચાસ મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ રીતના ઓફર ફેંકીને મને કરાવ્યું આગળ કામ.
પૂરા પૂરા નામ બોલ બધાને.
ને મિત નામ છે એક, ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો ભકાભાઈનો મિત, ને એક બીજા બાપભાઈ આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલવાળા ભાઈ, ને એક બીજા ભાઈ હતા,
પોલીસ વાળો કોણ હતો?
પોલીસ પોલીસમાં કોણ હતો એ?
એને મારું નામ દીધું. ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કંઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ, હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું છે.
વગાડવાનું કરે કે આ બગાડવાનું કરે કોકનું?
એ રીતના અમે મને લઈ ગયા હતા આ રીતના.
એટલે માળિયા કે માળિયા એટલે મને ગોપાલભાઈ માથે,
માળિયા મને રાતે પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ને એ લોકો મને તેડવા આવ્યા હતા.
માળિયા ગોપાલભાઈ માથે.
માળિયા ગોપાલભાઈ માથે મેં ચંપલનો ઘા કર્યો જૂતાનો. એ બધું મને કરાવનારા આ બધા નામ દીધા એ પોતે છે મિતભાઈ કરીને.
અને તે પીધો તો કેટલો, તને પાયો તો કેટલો?
મને ઓલું અડધું ચપલું દીધું હતું, મને કે આ પી જાવ કે, ને પછી કે હાલો તમે કે ધરાડ બેહાડી દીધો મને પીવડાવીને, ને આ રીતના મને કામ કરાવ્યું એને.
નમસ્કાર, હું ખેડૂત પિયુષ પરમાર, ઓબીસી વિંગ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. ગઈકાલે માળિયાહાટીના મુકામે ગોપાલભાઈ ઇટાલિયાની એક જાહેર સભા હતી અને એના બાદ અમરાપુર પણ એક જાહેર સભા હતી, જેમાં માળિયાહાટીના મુકામે બચ્ચુભાઈ સિસોદિયા, જે ભારતીય જનતા પાર્ટીના જનસંઘના આગેવાન, પીઢ આગેવાન ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા, તેમના હજારો કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં ભાજપ માળિયાહાટીના તાલુકામાં પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે તેમના ષડયંત્રના ભાગરૂપે કાલે ગોપાલભાઈ પર જૂતું ફેંકવાનો પ્રયત્ન થયો અને જૂતું ફેંકવાનો એ પ્રયત્ન અમારા કાર્યકરોએ નિષ્ફળ બનાવ્યો. પછી અમને હવે માહિતી મળી છે કે ગોપાલભાઈ પર જૂતું ફેંકનાર વ્યક્તિ શબીર મીર કરીને ભંડુરી ગામનો રહેવાસી છે. એ જૂતું ફેંકવો એનો ઈરાદો નહોતો, માત્ર તે પોતાની સાથે છરી પણ લઈને આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈને જાનથી મારી નાખવાનું ષડયંત્ર રચાણું હોય એવી માહિતી અમને મળી રહી છે. એના ભાગરૂપે એ જ્યાં બેઠો હતો તે સતત એમને આકાઓ દ્વારા ફોન કરવામાં આવી રહ્યા હતા ને એક એના આકાઓનો ફોન પૂર્ણ થાય છે પછી જૂતું ફેંકે છે. જૂતું ફેંકવો એમનો ઈરાદો નહોતો. ગોપાલભાઈને જાનથી મારી નાખવા માટે એ પોતાની સાથે છરી પણ લઈને આવ્યો હોય એવી અમને શંકા છે અને માહિતી પણ મળી છે. જ્યારે આજે હું સવારમાં આઠ વાગે માળિયાહાટીના પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, ત્યાં એ વ્યક્તિને લેવામાં જ નથી આવ્યો. મેં પૂછ્યું સ્ટેશન ડાયરીમાં એની નોંધ છે, તો સ્ટેશન ડાયરીમાં એની નોંધ પણ નથી. વિચાર કરો ગુજરાતની જનતા, એક ધારાસભ્ય ઉપર આ રીતનો હુમલો થાય, પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ જાતનું એક્શન લેવામાં નથી આવતું. ભાજપના મોટા ગજના નેતાઓને કહેવાથી આ ષડયંત્રપૂર્વક કાવતરું રચવામાં આવેલું હતું કે ગોપાલભાઈને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કરવાના ઈરાદેથી આ સમગ્ર કાવતરું રચવામાં આવ્યું હતું. આજે હું એની લેખિત ફરિયાદ પણ માળિયાહાટીના પોલીસ સ્ટેશને આપવા જાઉં છું. હું ગુજરાતના ગૃહમંત્રીને પૂછવા માંગુ છું, આ છે તમારી કાયદો અને વ્યવસ્થા? ભાજપના નેતાઓ એટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરવા માંગે છે? આમાં એસપી સાહેબને હું ખાસ વિનંતી કરું છું કે તટસ્થ તપાસ થવી જોઈએ. જે જે કાવતરું રચવાળા છે એની ઉપર ફરિયાદ દાખલ કરી અને એને જેલને હવાલે કરવા જોઈએ. જય હિન્દ.